હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, આજે અત્યારે કેટલા વાગ્યા છે? ચાર વાગ્યા છે શાયદ. આજે પાણી નહોતું આવતું એટલે હું ઉપર આવી અને મારું કામ જો, મસ્ત મજાનું વાતાવરણ પણ સરસ છે, વરસાદ ફૂલ પડે છે એટલે કામ સિવાય બહાર પણ નહીં નીકળવાનું, કેમ કે ક્યાંય ફસાઈ જવાય. જો મસ્ત. છી, માસીએ કશું ખવડાયું ને ખબર નહીં પડી શું ખાધું. અને વાંદરાએ આજે વિસર્જન છે પણ વરસાદમાં જવાનું કેવી રીતે? જવાની તો ઈચ્છા તો છે જ, પણ વરસાદ લીધે નહીં જતી હવે. બીજું શું, ક્યાંય ફસાઈ જવાય. પછી વાગે છે, જઈએ છે રિક્ષામાં બેસીને આટા ફેરા મારી આવું અને છોકરીને ફેરવી લાવું વિસર્જનમાં. મોરિયા રે.